તો હાલો મિત્રો, જય માતાજી. ફરી તમારું એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પાટીની વાડીમાં દવા છાંટવા માટે ઝારમાં. તો જુઓ તમે, આપણી ઝાર કંઈક આવી થઈ ગઈ છે, 15 દિવસની થઈ છે. જોઈ શકો તેમાં આવી છે ઝાર. આમાં દવા છાંટવાની છે. ઘણી ખરી તો છાંટી દીધી છે, થોડીક 100 હાથ પપ બાકી છે. તે બપોર થાય તો આપણે છાંટી દઈએ. આ આપણી બીજી વાડી છે. તો અહીંયા પાણીનો ટાંકો છે, પંખા ફરી રહ્યા છે, આવું છે બધું. જો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આવું બધું આજમાં કામ કરવાનું છે. આપણે જાહેરમાં દવા છાંટવાની છે અને પછી એવું લાગે તો ઓલી વાડીએ પાણી પણ વાળવાનું છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સારું, તો મળીએ પછી થોડી વાર પછી. તો આપણે દવાનું મિક્સિંગ થઈ રહ્યું છે. તો
ભાઈ નાખે છે કઈ દવા?
ભાઈ દવા નાખે છે.
કઈ માપ વગરની.
એ અમારે આપણે માપ ન હોય.
કોરાજન હો કોરાજન, એની માને દે જાહેર હું ન થાય, કોરાજન દાબી દી.
તારી પાડી છે એવું છે. તો આવું કંઈક છે મિત્રો બધું આપણું આજનું કામકાજ. તો અમારે તરુભાઈ તો હારે ને હારે જ હોય. એ ખાસો.
તમારા છોકરા તમારે ગામની હારે રખડે.
તો મિત્રો, તો આપણે ખાતર નાખવાનું ચાલુ થઈ ગયું છે. બે પાણી લેવાનું છે. ધરુભાઈ ને ધરુન મમ્મી બે ખાતર નાખે છે. તો મિત્રો, તો આ છે બાજરી. બાજરી ગાભે આવી ગઈ છે, જોઈ શકો તેમ. તો આપણે પાણી વાળવાનું છે. આવું બધું આજમાં છે કંઈક. પેલા દવા છાંટી, પછી ખાતર નાખ્યું, પછી હવે આપણે પાણી વાળવાનું છે. આવું છે કંઈક બધું આપણે કામકાજ કરવાનું.
તો સારું મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે પાણી શરૂ કરી દીધું છે, જોઈ શકો તેમ. તો જાય છે પાણી, જાહેરમાં શરૂ કરી દીધું છે પાણી. પેલા નાકામાં મૂકી જ દીધું છે. અહીંથી આવે છે આપણે પાણી. ઓલો પંખો ફરે ત્યાંથી આવે. ત્યાં મોટી કેનાલ છે, ત્યાંથી આવે અહીંયા પાણી આપણે, જોઈ શકો તેમ. જો મિત્રો, તો આપણે એટલું પાણી બાકી રહ્યું છે હવે વાળવાનું. ખાતર બાતર બધું નાખીને હવે ઠેઠ ઓલા પરેલી પાતા પાતા અહીંયા પહોંચી ગયા છીએ. સો હાથ કેરા રહ્યા છે ટૂંકા ટૂંકા. જો આવો કંઈક નજારો છે, આવું કંઈક બધું છે. બાજરીમાં જોવો તમે ડુંડા એમ આવી ગયા છે. તો આવું બધું છે કંઈક. તો બસ મિત્રો, આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય રામાપીર, બાય બાય.